સુરતની સિવિલ અને પાલિકા સંચાલિત હોસ્પિટલમાં અમરનાથ યાત્રીઓ માટે જરૂરી ફિટનેસ સર્ટીની કામગીરીનો પ્રારંભ કરાયો છે, જ્યારે બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ મુકાયેલાને સર્ટિફિકેટ નહીં આપવામાં આવશે. સુરતમાં અમરનાથ યાત્રીઓ માટે જરૂરી ફિટનેસ સર્ટી માટેની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સુરતની સિવિલ અને પાલિકા સંચાલિત હોસ્પિટલમાં ફિટનેસ સર્ટિફિકેટ માટેની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં 13 વર્ષથી નાના અને 70 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓ તથા ગર્ભવતી મહિલાને સર્ટિફિકેટ ઇસ્યુ કરાશે નહીં, તો બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ મુકાયેલા વ્યક્તિઓને પણ મેડિકલ ફિટનેસ સર્ટી આપવામાં આવશે નહીં. ગત વર્ષે 4000થી વધુ યાત્રાળુઓએ મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ કઢાવ્યા હતા. નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં જૂના એમઆઈસીયુમાં મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપવાનું આજથી શરૂ કરવામાં આવ્યું છે. સ્મીમેર હોસ્પિટલ ખાતે મલ્ટી લેવલ પાર્કિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર સર્ટિફિકેટની કામગીરી હાથ ધરવામાં આવી છે, જ્યારે તમામ જરૂરી તપાસ અને સર્ટિફિકેટ વિનામૂલ્યે યાત્રીઓને આપવામાં આવશે તેવું સુરત સિવિલ મેડિકલ ઓફિસરે મીડિયાને જણાવ્યું હતું.
ચાલો, બીજા આપનો પરિચય.
Doctor Bharatbhai Arvindbhai Chavda, medical officer, નવી સિવિલ હોસ્પિટલ, સુરત.
કઈ પ્રકારની વ્યવસ્થાઓ કરાઈ અમારા યાત્રીઓ?
આજથી નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે અમરનાથ યાત્રીઓ માટે ફિટનેસની કામગીરી શરૂ કરવામાં આવી છે. તે જૂના બિલ્ડિંગના એમઆઈસીયુ ખાતે એક છત નીચે કરવામાં આવી રહી છે.
કેટલા લોકો અત્યાર સુધી મુલાકાત લઈ ચૂક્યા છે?
આજના દિવસે અમે 580 જેટલા ટોકનો ઇસ્યુ કર્યા છે, જેમાંથી 300 જેટલા લોકોના ફિટનેસની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે.
કઈ કઈ પ્રકારના રિપોર્ટો કરવામાં આવી રહ્યા છે?
તેમાં પ્રાથમિક પ્રકારના રિપોર્ટ કરવામાં આવે છે, જેમાં પેશાબનો રિપોર્ટ છે, લોહીનું દબાણ અને 45થી વધારે ઉંમરના લોકોના કાર્ડિયોગ્રામ કાઢી અને જરૂર મુજબની તપાસ કરવામાં આવે છે.
અત્યાર સુધી આ કાર્યક્રમ ચાલશે?
આ કાર્યક્રમ 1.5થી 2 મહિના સુધી દર વર્ષે ચાલે છે.